Hello guys, good morning, welcome back to my new vlog. અને પાછળની તમે વેલ જોઈ હશે ને, હજી હું બતાવીશ, બહુ મસ્ત વેલ છે ભાઈ, બરાબર. ને અત્યારે આપણે અહીંયા હાલે છે પાણી, બરાબર, કમ્પ્લીટ પાણી હાલે છે. હવે આ ઉપલું ખેતર તો પી ગયું છે અમારે, બરાબર. હવે ઉની જે નીચલું ખેતર છે ને એમાં લગભગ આજ ચાલુ થશે. આ હજી પી છે, સાંજે પી ગયા છે લગભગ. ફુવારા હાલે છે ને એક આની કોર મોટર હાલે છે. ફુવારા કદાચ દેખાશે નહીં, હાલો નહીં આગળ ઓલો કેમેરો કઈ બતાવે. હું ફુવારા હાલે, આ બાજુ એક મોટર હાલે, બરાબર. એ મારી મમ્મી વા નેદે છે. આ પડું નેદાઈ ગયું, હેઠલું પડું થોડુંક રહ્યું છે. તો ચાલો આપણે નેદવા જઈ, બરાબર, થોડું ઘણું નેદવા લાગી. આપણે સવારનો શીરાવવાનો છે, બરાબર. જો વાડીની વચમાં જોયું, અહીંયા વાડી છે, અહીંયા હિંચકો છે ને અહીંયા આપણું જમવાનું છે. અહીંયા ભાઈ ખાવાની મજા આવે ભાઈ, એક નંબર. હમણાં હે ને આ તો ઇન્ડોર હોય, બાકી જો વાં હે ને ડાઇનિંગ ટેબલ મૂકવાનું હોય આપણે. આ ઓલી બુલેટ પડી ને ત્યાં ડાઇનિંગ ટેબલ મૂકી જવાનું, એટલે હે ને જમવાની મજા આવે, સમજ્યા. જો અહીંયા હે ને ફુવારા હાલે. જો આપણે હે ને બહુ જાજા વીસ નહીં પણ બાવીસક જેટલા ફુવારા છે ત્યાં ફુવારા હાલે. ને આ જો આ પીરો પટ્ટો માંડવીનો થઈ ગયો ને એથી આ બાજુ અહીંયા આપણે હાલે છે મોટર. ને આપણે હિંડોરાનું કહેતા હતા ને, જો અહીંયા ઓલા પાઇપ પડ્યા હતા ને, હું કહેતો તો આ હું બનાવવાનું છે ને હું નથી ને, બરાબર. એનો આપણે હિંડોળો બનાવ્યો. જો આ રહ્યો, જો છેડેથી બતાવું, બહુ મસ્ત હે. જો આ રહ્યો, બગીચામાં રાખવાના. હજી તો આમાં કલર બલર થાહે, બરોબર, બહુ મસ્ત બની જશે. અને આપણે આ ઈંડોરો રાખવાનો નથી, જે પાટિયાવાળો છે ને એ કાઢી નાખવાનો છે ને, આ કડાઈ નીકળી જશે, બરોબર, બીજા કડા આવી જશે અને બીજો ઈંડોરો આવી જશે. અત્યારે કામ પૂરતો રાખ્યો હોય બેહવા માટે, બરોબર. પછી જ્યાં ટાઈમ મળીએ ત્યાં બીજો લઈ આવીશું અને આમાં કલર કરી નાખવો, બરોબર, એટલે એ થઈ જાય મસ્ત. અને એક બીજી બીજું કે અહીંયા જો આ ગાડી પડી ને અહીંયા અહીંયા હે ને આપણે એક શું કહેવાય કે આપણે જમવા માટે એક અહીંયા હે ને ઓલું શું કહેવાય ડાઇનિંગ ટેબલ, અહીંયા એક ડાઇનિંગ ટેબલ રાખવું હોય, બરાબર. અહીંયા આનો છાંયો આવશે, બરોબર. જો આ બધું છે ને આમ હેરખું બાંધી દે એટલે આને છાંયો આવી જાય. પતરા નથી નાખવા, પતરામાં બહુ મજા ના આવે, પતરા ગરમ થઈ જાય, બરોબર. પછી અહીંયા ડાઇનિંગ ટેબલ આવી જશે, પછી એના માથે બેસીને જમવાનું. આ તારી ને જો ઓલું હમું રસોડું દેખાય ને, હા, એ એવું કાઢી નાખવાનો વિચાર છે અમારો, પણ હવે ટાઈમ કેદી મળે ને શું થાય કંઈ ખબર નથી પડતી. તો એ પાડીને ત્યાં એક બનીએ અથવા તો અહીંયા બનશે અથવા તો અહીંયા બનશે, બરોબર. ગમે એક જગ્યાએ બની જાય, પણ એ રસોડાને તો હજી બહુ વાર લાગીએ. કપડાં ચેન્જ કરી લીધા છે ને હવે આપણે જવાનું છે વાડીમાં. ને અમારું ઘર છે ને કે વિડીયોમાં આવ્યું નથી તો થોડુંક બતાવી દઉં, બરોબર. કેમ કે મને છે ને માર્ગમાં કંઈ ગમે ત્યાં, હું અમને મેડમ ગયો હતો ને ભાઈ, મેડમ ઘણા સબસ્ક્રાઈબર પૂછતા, બરોબર, કેટલા વીસ પચીસ જેવડા છે. એ એમ કહેતા વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, પણ આપણે ઉતાર્યો નથી, ભૂલી ગયા. અમારા હગા જ હતા આમ તો, તો સોરી દિલથી, બરાબર. ને હવે આપણે અહીંયા એને એમાંથી ઘણા કહેતા હતા તમારા ઘરનો સીન કેમ નથી લેતા, તો ભાઈ ઘેર ઓછો હું તો હાલો જરાક લઈ લો. તો ભાઈ આ આપણો પાણીનો ટાંકો છે, આ કુંડી છે, બરાબર. આ બાથરૂમ છે ને ઓલું ઓલું બાથરૂમ છે, બધું બધું નોર્મલ વસ્તુ છે, બરાબર. આ બાથરૂમ છે, બરાબર. આ ગીઝર બીજર ને એવું છે, બાકી નોર્મલ વસ્તુ છે. આ આપણું ફર્યું છે, એમાં અહીંયા બર્તન પડ્યા, નોયણી પડી ને આવું જ હોય, લોખંડ જ પડ્યું. અહીંયા ટ્રેક્ટર પડ્યું ને આ વેલ છે. જો ઘણા કે અમારા વેલ જોઈ બહુ જાજાઓ ભાઈ, એટલા જણાએ કીધું ને અમારા વેલ જોઈ વેલ જોઈ, પણ એમાં એવું હા વેલ છે ને ભાઈ ઉગતી નથી, બરાબર. ને જો ઉગશે તો હજી આપણે અમે ટ્રાય કરશું ને પછી જેને જોતી હોય ને દઈ દેવું, બરાબર, નો ટેન્શન. ને આપણું ઘર છે, આ ઓહરી છે, બરોબર. આમાં કંઈક ફૂલડા બુલડા ને એવું વાવલ છે ને એક વીણી અહીંયા પડી છે. આ રસોડું છે ને અહીંયા આ ઓહરી છે, જો અહીંથી લઈને વાં સુધી ને આ ને આ બે રૂમ. અને આમાં છે જારી, જારીમાં છે તાળું, બરોબર, બે કોરા તાળા છે. તો ચાલો તાળા ભલે હોય. અને જો આ ફર્યું છે અને આપણો માર્ગ એ વાં છે, જો વાંથી આમ આવવાનો. ઘણાને એ પ્રોબ્લેમ બહુ હોય કે તમારો માર્ગ કીમણો છે. અમુકને એમ થાય કે આમથી આવતા છે, નહીં, આ માર્ગ છે આપણો ગામમાં જવાનો. અને જ્યાં આપણી ભેંસું બાંધી છે, આ ભેંસ છે.
આ છે પાડી ને આ છે અમારી કુંવરબાઈ. એ કુંવરબાઈ, આ અમારી કુંવરબાઈ છે. જો જો કુંવરબાઈ ઊભા થયા ને એને હે ને ભેહું ત્યાં કેમ બાંધી ખબર? ભેહું જો અહીંયા અહીંયા ખીલો હે ને, હા ઓલા થઈ ગયા હતા, આમાં પાણી એને આવતું ને ચોમાસાનું, એટલે અટાણે સુકાઈ ગયા, પોપટ થઈ ગયો. મને એમ કે હજી એવા જ ને આ આપણે જેકલા સરકાર, આ જેકલો હું આવું ને ગમે અહીંયા આડાવરો હોય ને અહીંયા આવતો રહ્યો, ભાગી આવે બી આપણાથી એમ બી મને નથી ખબર. અને જો આ ગાડીની ઓલી બેકાર હાલત થઈ ગઈ છે, તો વળી આની સર્વિસ કરવી જોશે મારે. અને આ ગાડીનું ટાયર છે ને ભાઈ એક કોરા ચડાવી દીધું હતું ઓનલાઈન, ચેન ફિટ કર્યું ને એકણી હેરખું કર્યું અને આમાં વાલ બાલ નાખીએ. હું હે આ છે આપણી ફદલિયું કોરબાઈ, કોરબાઈ મામેરું હે. બાકી તો જો આ રોટાવેટર ટોલી ને પંચિયા ને એવું બધું પડ્યું હોય ને આ છે. ને આ બાજુ બે ટ્રેક્ટર પડ્યા હોય, વાહ મારી ગાડી પડી હોય, અહીં મારા ભાઈની પડી હોય. જોઈ લ્યો કેમ છે બાકી. એને એને વેરું નથી આવતો, ન કે સીટ સીટ હે ને એ ઓલા વાં ફેક્ટરી રાખે ને ત્યાં જ્યાં તૂટલ હતી, પછી એમાં ચકલા હે ને ચાંચું મારી મારીને કાઢ લીધી એની. અને મારા પપ્પા ગયા છે ખંભારીએ ઘી લઈને, એનું બુલેટ લઈને, એને બુલેટ વગર મજા જ ના આવે. એ અમારી ગાડી લઈ જાય ને તો એમ કે આ ફોરકણા શું ના મળ્યા એમ જ કે. આ આપણી માંડવી છે જો, આ બધે પાણી નીકળી ગયું. ધીમ આગળ કીધું એમ કે આ એક જ પડું હવે આ પડું પી ગયું ને ઓલું બાકી છે, બરાબર. તો અત્યારે કેટલી મોટર ચાલુ હોય આપણે કંઈ અંદાજો નથી, વાં જાય ત્યાં ખબર પડે. આ ઓયડી છે સ્ટાર્ટરની, મારા પાડોશીની, પ્રવીણભાઈ વાઢેરની. હમ એની વાય બતાવો પણ હવે ને આમાં ઝાડમાં બહુ છે, તો રીંગણી ને એવું એની વાય હું જો આ રીંગણો ક્યાં હોય? હા કારેલા બારેલા. અહીંયા એને ગુંદરી વાવી હતી, ગુંદરી ગુંદરી વાઢી લીધી છે, થોડીક રહી છે. અહીંયા જો ફુવારા હાલે છે, જો જોયું ફૂલ પ્રેશરથી હાલો.
મારા મમ્મી જો અહીં દે. ચાલો હવે અહીંયા જઈ. આજે મમ્મીનું ઇન્ટરવ્યુ કરવાના આપણે. એટલું પડું હે, ઓલું ઉપલું હે ને આ એટલું હે, એ વાતથી તી અહીં સુધી નેદાઈ ગયું હે. જો અહીંયા સુધી સીધે સીધું ને અહીંથી આટલો પટ્ટો બાકી છે. હાલો હું નેદવા લાગુ એટલે વહેલું નેદાઈ ગયું. તો અત્યારે આપણે અહીં ઉપાડી છીએ ખડ, બરોબર? હું ને મારા મમ્મી બે જારી આ બાજુ
હાલો મિત્રો, નેદવા.
નેદવા હાલો એમ કીએ છે. બોલો બીજું કંઈ કહેવાનું હે?
હાલો, વિડિયો શેર કરો,
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હમ ચલો વિડીયો લાઈક કરી નાખો. મારા મમ્મી કીધું હે શેર કરી નાખો ને સબસ્ક્રાઈબ.
હા, મેં કોઈ દી કીધું નથી, આજે જ કીધું હો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હમ
હવે કરવો જ પડશે. હાલો, કોઈ દી કહ્યું નથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, પણ આ હવે કરવો પડશે. કોઈ દી બોલી નથી, હવે આજ ફરે બોલું કે સપોર્ટ નથી જડતો.
હમ સપોર્ટ નથી જડતો, બરાબર ને? શું હાલે છે તમારા વાડીમાં?
અમાર વાડીમાં નેદવાનું હાલે,
મોટેથી બોલો.
નેદવાનું હાલે, પાણી હાલે,
અહીંયા હે ને અમારે નેદવાનું હાલે છે ને, જો વા
પાણી હાલે, ફુવારા, લાઈટ નથી, લાઈટ નથી રહેતી.
પાણી હાલે છે. ફોરા બંધ થઈ ગયા, લાઇટ વહી ગઈ ને.
કઈ જ હોય
ને આમાં મેં કાપો વાયરા ને કાપો કહેવાય, કાપો અમુકને ખબર નહીં હોય. એમાં જો આ ખડ નાખવાનું હોય, આપણા આગળ કંઈ નથી.
તો પાયા નથી પાસે કાપો,
હું હે ને એમાં દઈ દઉં, બરોબર?
એનો વજન હું ઉપરથી આવવાનું.
હમ
આ તો ગરજ હોય ને નેદવા આવે તો, નકર નેદવા ના આવે.
જોયું ને,
બાપો બસા કરીને એને લેવો પડે, હાયરે સડાવવો પડે.
અહીંયા જો ખડ રહી ગયું મારે વાતુમાં ને વાતુમાં. તો તમે બધા કહેતા હતા તમારા ઘરમાંથી કેમ કોઈ બ્લોગમાં ના આવે, તો બધા આવશે હવે ધીરે ધીરે. મારા પપ્પાનો તો હજી કંઈ નક્કી નથી.
એન પપ્પા આવે તો તો જુદા જેવા આવે.
હા, એ આવે તો તો મોજ આવી ગઈ. એ આવીએ લગભગ, ના નહીં પાડે, એ હાજ કહેતા હતા, પણ આપણે હજી વિડીયો ઉતાર્યો નથી એનો.
તો ફાઇનલી મિત્રો, હું વાડીએથી ગામમાં આવી ગયો છું ને આમાં એક બેંકની નળી છે, એમાં પાણી આવતું નથી, તો ફટાફટ હમી કરીને પછી આપણે ડોક્ટર સાહેબ ભેગું જવાનું છે ખંભાળીએ. તો ચાલો, હું ને ડોક્ટર સાહેબ બે નીકળી ગયા છે ખંભાળીએ. ખંભાળીએ શું કરવા જવાનું છે? તો કે સરપ્રાઈઝ રાખવાની છે. હવે સરપ્રાઈઝ નથી રાખવી, ખાલી કહું હું કઈ કરવા નથી જતા, ખાલી નાસ્તો કરવા જાય છે, બરાબર? ડોક્ટર સાહેબ ને હું બે. તો ફટાફટ આપણે સૂર્યાભાઈ નાસ્તો કરીએ ને. જો આ રીતે બેઠો, આમાં હે ને બેહવાનો મેળ ના આવે મિત્રો.
તો સૂર્યાભાઈ ત્યાં નાસ્તો કરીએ ને પછી વડોદરા જવાનું છે. વડોદરા વિઝિટમાં જવાનું છે ને ત્યાં મંદિર છે ખોડિયારમાંનું, જો મેળ આવશે ત્યાં વિડીયો ઉતારશો ને બનાવી વ્લોગમાં મજા આવશે. પેટ્રોલ ભરાવી લઈ.
પૈસા અહીં બાકી આપણા
તો હવે આપણે અહીં પેટ્રોલ ભરાવી લીધું છે જો, બરાબર.
બાકીમાં રાખવાની છે, બાકીમાં. એવી ઓલો મેરું પાછો કહી દઉં.
હવે આપણે આવી ગયા છીએ સૂર્યાભાઈ ત્યાં નાસ્તો કરવા ફાટકની બાજુમાં. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈ. તો હવે આપણે નીકળી ગયા છે ખોડિયારમાંના મંદિર તરફ. હવે ખોડિયારમાંના મંદિરે વિડીયો ઉતારી શું થાય. તો આ ખોડિયારમાંનું મંદિર છે, પણ પાછા આવશે એટલે દી આથમી જશે, એટલે આજ કરી વિડીયોનો મેળ નહીં આવે. ને જો હવે આપણે વિઝિટમાં આવ્યા હતા ને ત્યાં ઓરા ખાધા, ઓરા ખાધા ભાઈ બીજી રાતના મેળ મજા આવી ગઈ ને મેળ આવી ગયો. જો એ ભાઈને એટલી બધી ભેંસો છે, ગાયું છે, બહુ જાજી ભેંસો છે ને ગાયું છે, જર્સી ગાય છે વધારે તો, કેમ કે મને એમાં જર્સી ગાય જ વધારે દેખાય. એક લગભગ ગીર ગાય છે. જો આ જર્સી ગાય છે ને ઓલી બાજુ છે ઈ. અને અહીંયા જોઈ લે ઝીણકો બદુડિયો આપણે જોતો તેવો જો લાડા ભડકે. અને જો વાય આવા છે ને ઝીણા ઝીણા મલક બાંધ્યા હે. ને હવે અહીંયા કેવું મસ્ત મસ્ત છે. તો અહીં છે ને રાજુભાઈ અજીક્ષન ભરે છે ને, એક નંબર ડોક્ટર છે ભાઈ. સાવ નાનો ઓછી પ્રાય શું કહે કે નોર્મલ ચાર્જમાં આવે છે આ ભાઈ, બરોબર. બહુ એવું કઈ છે નહીં ને, એક નંબર બેસ્ટ ડોક્ટર છે. તો આપણે છે ને એના નંબર નાખી દઉં. ખંભાળિયા તાલુકાના આજુબાજુ વિંજલપર, બરોબર, કેશોદ એવા આજુબાજુના ગામડામાં બધેમાં વિઝિટ કરે છે ને નોર્મલ ચાર્જમાં છે. મારો ફ્રેન્ડ જ છે, બરોબર. એવું લાગે તો આપણું નામ આપી દેવાનું, વિક્કીભાઈ ડાંગરના ફ્રેન્ડ બોલું છો, નંબર આપી છે દઉં છું, બરોબર. કોઈને એવું લાગે તો કોન્ટેક્ટ કરી લેજો.